જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસિપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ ધાબા સ્ટાઇલ લીલા ચણાનું શાક, જે બહુ ટેસ્ટી બને છે અને ઘરના મસાલામાંથી જ બની જાય છે. તો આ શિયાળાની સિઝનમાં ગરમા ગરમ લીલા ચણાનું શાક ખાવાનું ન ભૂલતા. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો મેં અહીં અઢીસો ગ્રામ લીલા ફ્રેશ ચણા લીધા છે. હવે આપણે ચણાને સારી રીતે પાણીથી ધોઈ લેવાના છે. આ અઢીસો ગ્રામ ચણામાંથી અડધા ચણાને આપણે કુકરમાં ઉમેરી દઈશું અને અડધા ચણાને આપણે બાકી રાખીશું. હવે આપણે કુકરમાં દોઢ ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને કુકરનું ઢાંકણ બંધ કરીને મીડિયમ ગેસ ઉપર પાંચ મિનિટ માટે બાફવા દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને એક લાઇક જરૂરથી આપજો, સાથે કોમેન્ટ કરીને અમારો ઉત્સાહ વધારજો તો અમને ખૂબ જ ગમશે, અને વિડીયોને શેર કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે જે અડધા ચણા બાકી રાખ્યા છે એ ચણાને એક રૂમાલમાં નાખીને આવી રીતે વીંટાળીને દસ્તાથી વાટી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણા ચણા એકદમ સરસ રીતે વટાઈ ગયા છે. હવે આપણે આ વાટેલા ચણાને એક બાઉલમાં લઈ લઈશું. તો મેં અહીં સામગ્રીમાં લીલા ચણા બાફેલા, ત્રણ નંગ સૂકી ડુંગળી, બે નંગ ટમેટાં, એક નંગ લીલું મરચું, થોડુંક ઝીણું સમારેલું લીલું લસણ, પાંચથી સાત લસણની કળીઓ, એક ચમચી આદુ લસણની પેસ્ટ લીધી છે. સૂકી ડુંગળીને ચોપડમાં નાના નાના ટુકડા કરીને ડુંગળીને ચોપ કરી લઈશું. અને આ ચોપ કરેલી ડુંગળીને આપણે એક બાઉલમાં લઈ લઈશું. તો મેં અહીં લીલું લસણને ઝીણું સમારી લીધું છે અને હવે આપણે કળીઓને પણ ઝીણી સમારી લઈશું. હવે આપણે મરચાંને પણ ઝીણું સમારી લઈશું. જો તમે મારી ચેનલ ઉપર નવા હો તો મારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળી જાય. હવે આપણે ટમેટાને પણ ચોપરમાં નાના નાના ટુકડા કરીને ચોપ કરી લઈશું અને આ ચોપ કરેલા ટમેટાને પણ આપણે એક ડીશમાં ઘાટી લઈશું.
હવે આપણે માટીની કઢાઈમાં ત્રણથી ચાર ચમચા જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. આ શાકમાં તેલનું પ્રમાણ વધારે હોય તો શાક સરસ બને છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આ ગરમ તેલમાં આપણે અડધી ચમચી રાઈ ઉમેરીશું, અડધી ચમચી જીરું ઉમેરીશું, પાંચ ચમચી હિંગ ઉમેરીશું, એક તમાલપત્ર, એક તજનો ટુકડો, બે બાદિયા ઉમેરીશું અને બે લવિંગ ઉમેરીશું. ત્યારબાદ પાંચથી સાત મીઠા લીમડાના પાનને ઉમેરીશું, લીલા મરચાંને ઉમેરીશું. ત્યારબાદ કાપેલી લસણની કળીઓ ઉમેરીશું અને આ બધા જ મસાલાને આપણે સારી રીતે સાતરી લઈશું. હવે આપણા બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે એક ચમચી આદુ લસણની પેસ્ટને ઉમેરી દઈશું અને આદુ લસણનો કાચો સ્વાદ જતો રહે ત્યાં સુધી આપણે બે મિનિટ માટે આદુ લસણની પેસ્ટને સાતરી લઈશું. હવે આપણું સમારેલું લીલું લસણ ઉમેરી દઈશું અને લસણને સાતરી લઈશું. હવે આમાં ચોપ કરેલી ડુંગળીને ઉમેરી દઈશું અને ડુંગળીને બે મિનિટ માટે આપણે સાતરી લઈશું. ડુંગળી ગુલાબી કલરની થાય ત્યાં સુધી આપણે સાતરીશું. હવે આપણે ચોપ કરેલા ટમેટાને ઉમેરી દઈશું અને બધા જ મસાલા સાથે સારી રીતે મિક્સ કરીને બે મિનિટ માટે આપણે એને સાતરી લઈશું. હવે જે આપણે વાટીને ચણા રાખ્યા છે એ વાટેલા ચણાને આપણે આમાં ઉમેરી દઈશું અને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે મસાલા કરીશું. તો મસાલામાં એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર ઉમેરીશું, એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. બધા જ મસાલાને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે બાફેલા ચણામાંથી અડધી વાટકી જેટલું પાણી ઉમેરી દઈશું. પછી બધું સારી રીતે મિક્સ કરી દઈશું.
હવે આપણે ઢાંકણ ઢાંકીને પાંચ મિનિટ માટે આપણે શાકને ચડવા દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો કે આપણું શાકનું પાણી પણ બળી ગયું છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે એમાં બાફેલા ચણાને ઉમેરી દઈશું અને ચણાને બધા જ મસાલા સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. હવે એમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ઢાંકણ ઢાંકીને પાંચ મિનિટ માટે શાકને પાકવા દઈશું. જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે શાકને પાકવા દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈશું. તો ચણા બધા જ મસાલા સાથે સારી રીતે મિક્સ થઈ ગયા છે અને ચણામાં બધા જ મસાલો સારી રીતે ચડી ગયો છે. તો હવે આપણે એમાં કોથમીર ઉમેરી દઈશું અને કોથમીરને બધા જ મસાલા સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા શાકમાં એકદમ સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે. તો તૈયાર છે આપણા લીલા ચણાનું શાક. લીલા ચણાના શાકને આપણે એક ડીશમાં સર્વ કરીશું. જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.